જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ. રાશિફળની ચર્ચા તો હોય જ છે, સાથે સાથે તમારા અંગે ઉપયોગી એક ટિપ્સ તો હોય જ છે. કદાચ તમારો કોઈ પ્રશ્ન હોય, કોઈ સમસ્યા હોય તો સમસ્યાનું સમાધાન આપણે કઈ રીતે કરી શકીએ એ અંગે પણ આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. તમારે પણ કોઈ સવાલ કે કોઈ સમસ્યા હોય તો તમે અમારા પ્રશ્નો ઉપર અથવા અમારા નીચેના આપેલા નંબર ઉપર, ફોન નંબર ઉપર અમારો સંપર્ક કરી શકો છો. તમારા પ્રશ્નનો ઉત્તર તમને આપવામાં આવશે અથવા તો તમારા પ્રશ્નનો ઉત્તર અમે અહીંયા અમારા પ્રોગ્રામમાં પણ આપીશું. તો ચાલો મિત્રો, પહેલાં શરૂ કરીએ આપણે આજનું પંચાંગ અને ત્યારબાદ આપણે જાણીશું રાશિફળ અને ત્યારબાદ આપણે જાણીશું આજની ટિપ્સ, એટલે કે તમારે શું મહત્વનો વિષય હશે એ અંગે પણ આપણે ચર્ચા કરીશું. તો ચાલો આજે શરૂ કરીએ પહેલાં આજનું પંચાંગ. તે પહેલાં આજે શુક્રવારનો દિવસ છે, પહેલાં માતા લક્ષ્મીને વંદન કરીએ. ઓમ દુર્ગે સ્મૃતા હર્ષભીતમશેષ જંતો સ્વસ્તય સ્મૃતા મતિમતીવ શુભામ દદાશી દારિદ્ર દુઃખ ભયહારણકા તુ ધન્યા સર્વોપકાર કરણાય સદાર્થ ચિત્તા. માતાના ચરણોમાં વંદન કરી શરૂ કરીએ આપણે આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત બે હજાર એંશી, શક સંવત ઓગણીસો પિસ્તાલીસ, વીસ સંવત પચીસો ને પચાસ. તારીખની વાત કરીએ તો આજે બાવીસમી માર્ચ બે હજાર ને ચોવીસ શુક્રવારનો દિવસ કહેવાય. ફાગણ સુદ આજે તેરસ તિથિ છે, ત્રયોદશી તિથિ કહેવાય. મઘા નક્ષત્ર આજે આખો દિવસ રહેશે અને આજનો યોગ ધૃતિ રહેશે અઢાર વાગીને પાંચ મિનિટ સુધી. ત્યારબાદ સૂળ યોગની શરૂઆત થશે. આજે જે છે કૌલવ કરણ રહેશે અઢાર વાગીને બાર મિનિટ સુધી અને ત્યારબાદ આપણે ગરકરણની શરૂઆત થશે. રાશિની વાત કરીએ તો આજે રાશિ સિંહ રાશિમાં ચંદ્રમાનું ભ્રમણ રહેશે, એટલે કે આજે જે જાતકો જન્મશે તેનું નામકરણ સિંહ રાશિ એટલે મ ટ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો આજે જન્મી રહ્યા છો અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે એવી અમારી ભગવાનને પ્રાર્થના. તમારું જીવન ઐશ્વર્યમય રહે એ જ અમે ઈચ્છીએ. તો ચાલો દર્શક મિત્રો, પહેલાં આપણે જોઈશું આજનું રાશિફળ અને ત્યારબાદ આપણે જાણીશું કેવો રહેશે તમારો આજનો દિવસ. તો ચાલો હવે આપણે જોઈએ કેવો રહેશે તમારો આજનો દિવસ, એટલે આજનું રાશિફળ. શરૂઆત પહેલાં આપણે કરીશું મેષ રાશિથી.
અલય અક્ષરોથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે થોડું માનસિક ચિંતા અને ટેન્શન સવારથી રહેશે તમને. કદાચ મનમાં કંઈક નવા વિચારો તમારા આવી શકે છે. નોકરી વગેરેની અંદર તમને સફળતા મળશે. નવી નોકરીની પ્રાપ્તિ થાય એવા યોગો બને છે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ તમને બની રહ્યો છે. માતા અને પિતાની વચ્ચે જે સંબંધો હતા એ સારા રહેશે. ખાસ કરીને નાની મોટી યાત્રાનો યોગ જરૂર બની રહ્યો છે. વિદ્યાર્થીઓ માટે સમય ખૂબ સારો અને સુંદર છે. જો તમે વિદેશ જવા માંગતા હો તો વિદેશ યાત્રાનો યોગ તમારો બની રહ્યો છે. અને એક વસ્તુ તમારે ધ્યાન રાખવી પડશે, આજે પેટ સંબંધી થોડી તકલીફ તમને થઈ શકે છે. આજે શું નહીં કરો તો આજે તમારે કોઈની સાથે પૈસાની લેવડ દેવડ કરવાની નથી, કોઈની બાબતમાં લઈને તમારે ઉતાવળ કરવાની નથી અને વ્યસનથી બિલકુલ દૂર રહેવાની જરૂર છે. તો આજે શું કરીને ઉપાય કરશો અને કયો ઉપાય તમે કરશો? આજે તમારે ગાયને ઘાસ ખવડાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈએ વૃષભ રાશિ. બબઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે થોડી તકલીફવાળો દિવસ જરૂર દેખાય છે, એટલે સવારથી જ તમને કંઈક ઉચાટ અને ટેન્શન હોય એવું લાગે છે. સરકારી કામકાજમાં તમને સફળતા મળશે. તમારે પણ પૈસાની લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે. માતા પિતા વચ્ચેના સંબંધો સારા રહેશે. સ્વાસ્થ્ય બાબતની થોડી ચિંતા જે હતી એ ચિંતામાં આજે રાહત મળે એવા સંકેતો દેખાય છે. નોકરી વગેરેમાં પ્રમોશન મળે અથવા તો ટ્રાન્સફર થાય એવા યોગો પણ બની રહ્યા છે. એટલે કદાચ મનની ઈચ્છાની વાત હોય તો તમને અત્યારે પૂર્ણ થશે. આજે શું કરશો? તો આજે તમારે જૂઠનો સહારો ઓછો લેવાની જરૂર છે. તમારા કુટુંબ કે પરિવાર કે તમારા મિત્રો પ્રત્યે દયાભાવ કરવાની જરૂર છે, પરંતુ પૈસાની લેવડ દેવડ કરવાની જરૂર નથી. અને જો સ્વાસ્થ્ય ખરાબ હોય તો ડૉક્ટરની સલાહ અવશ્યથી લેજો અને વ્યસન કે સટ્ટાથી દૂર રહેવાની ખાસ જરૂર છે.
શું કરશો તમે આજે? તો આજે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ચોખાનું દાન આપી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે આજે તમારા પરાક્રમની વાત કરીએ તો પરાક્રમ તો તમારું એકંદરે સારું અને ઉજ્જવળ દેખાય છે. નવા કામની તમારી શરૂઆત પણ સારી દેખાય છે. કંઈક નવું તમે આજે કરવા માંગો છો તમારા ઘરમાં અથવા તો બહાર, બંને વસ્તુમાં તમને આજે ફાયદો થાય અથવા પ્રોફિટ થાય એવું બને છે. પણ મિત્રો એક વાત યાદ રાખજો કે ખોટા ઇન્વેસ્ટમેન્ટમાં પડી અને સમયને બરબાદ ન કરતા. શેર બજાર કે અન્ય બજારોમાં જો કામ કરતા હો તો જરા સાચવીને કામ કરજો, અથવા તો ન કરો તો એ વધારે સારું રહેશે, કારણ કે બજાર અનસર્ટેન દેખાઈ રહ્યો છે. એક વાત યાદ રાખવાની કે કોઈ બી બાબતમાં ઉતાવળ કરવાની જરૂર નથી, કારણ કે ઉતાવળે આંબા પાકતા નથી. અને જ્યાં વાત આવે છે લગ્ન વગેરેની, તો કોઈ લગ્ન વગેરે તમારી વાતો આજે આવશે અને એમાં તમને સફળતા પણ કદાચ મળશે. માટે બહુ ધ્યાન રાખીને કામ કરવું જરૂરી છે. શું કરશો આજે? તો આજે તમારે કોઈની સાથે પૈસાની લેવડ દેવડ કરવાની જરૂર નથી, ખોટી જામીનગીરીમાં પડવાની જરૂર નથી. ખાસ કરીને આર્થિક જામીનગીરી બિલકુલ ના લેશો. અને ત્રીજી બાબત એ ધ્યાન રાખવાનું કે વ્યસન અને જુગારથી દૂર રહેવાની જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારે ઓમ ક્લીમ કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરી એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈશું કર્ક રાશિ. ડ હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. શુભતાની બાજુ તમે જઈ રહ્યા છો. નવા આયોજનોમાં તમને સફળતા મળી રહી છે. આર્થિક રીતે જે તકલીફ ચાલતી હતી એમાં તમને સફળતા મળશે. એટલે આર્થિક સંકટમાંથી તમે કદાચ બહાર નીકળો, એટલે જૂના અટવાયેલા નાણાં તમારા પરત મળે એવા સંકેતો દેખાઈ રહ્યા છે. નાણાકીય લેવડ દેવડ કોઈની જોડે તમારે પણ કરવાની જરૂર નથી. સ્વાસ્થ્ય બાબતે વિશેષ ધ્યાન રાખવાની જરૂર છે. સંતાન પ્રાપ્તિનો યોગ થશે. વિદ્યાર્થી વર્ગ માટે સમય સારો છે. વિદેશ યાત્રા પણ તમારા માટે શક્ય છે.
તો આજે શું કરશો? તો મિત્રો, આજે તમારે ખાનપાનમાં વિશેષ ધ્યાન રાખવાની જરૂર છે. કોઈની જામીનગીરી લેતા નહીં અને કોઈના ઉપર પણ આંધળો વિશ્વાસ બિલકુલ ન કરતા. કોઈના કહેવા કહેવામાં આવી જઈ અને કોઈ ખોટી જગ્યાએ જવાનું થાય તો બિલકુલ ન જશો. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરજો અને ઓમ હૌમ જુમ શહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરજો. એની એક માળા કરજો, દિવસ તમારો સારો જશે. ચાલો હવે જોઈશું આપણે સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહે છે. મનમાં થોડો ઉચાટ અને ટેન્શન આજે સવારથી જ બને છે. કદાચ કેટલાક કામ બગડતા હોય એવા પણ સંકેતો દેખાય છે. જેના પર તમે વિશ્વાસ રાખીને બેઠા હતા તો કદાચ એ વ્યક્તિથી તમારું કાર્ય ન થતું હોય એવું પણ બની શકે છે. પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે. કદાચ ઝઘડા વગડા થયા હશે તો એ પાસા રાહત મળી જશે. કોર્ટ કચેરીની અંદર કોઈ મેટર હશે તો એની અંદર પણ તમને સમાધાન થાય એવા સંકેતો આજે દેખાય છે. કોઈ પણ બાબતનો ઉતાવળ કરવાની જરૂર લાગતી નથી અને ખાસ કરીને મિત્રો, શેર બજાર કે અન્ય બજારોથી જરા દૂર રહેવાની પણ જરૂર છે. તો શું નહીં કરો? તો આજે તમારે ખોટા લોકોની સાથે પૈસાની લેવડ દેવડ કરવાની જરૂર બિલકુલ નથી. સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર રહેવાની જરૂર નથી. સંતાન અંગેની ચિંતા જે ચાલી રહી છે એમાં પણ બહુ ટેન્શન કરવાની જરૂર નથી. જૂની બીમારીમાં તમારો વધારો થાય એવા સંકેતો દેખાય છે. તો શું કરશો તમે? તો આજે તમારે ભગવાન સૂર્યને કાળા તલ, હળદર, ચોખા નાખી અને જળ ચઢાવી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ તમારો જશે. ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ પણ કરી લેજો. ચાલો દર્શક મિત્રો, આપણે જોઈએ કન્યા રાશિ. પઠણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. પરંતુ મિત્રો, આજે ખર્ચનું પ્રમાણ વધી રહ્યું હોય એવું લાગે છે. ખોટા ખર્ચા ન થઈ જાય એની કાળજી લેવાની છે. ક્યાંક યાત્રા પ્રવાસનો યોગ તમારો બની રહ્યો છે, એટલે નાણાંનો વ્યય ત્યાં વધારે થાય એવા સંકેતો દેખાય છે. માતા અને પિતાના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા તમારા મનમાં અવશ્ય રહેશે. પતિ પત્ની વચ્ચેના સંબંધો સારા રહેશે. એક બાબત ધ્યાનમાં રાખવાની જરૂર એ રહેશે કે તમારે કદાચ કોઈ નવું કામ કરવું હોય તો કોની સલાહ લઈને પછી જ કરવાની જરૂર છે. સલાહ વગર જો કામ કરશો તો તમને નુકસાનની સંભાવના વધી જશે.
બિઝનેસ વ્યાપારમાં તો સફળતા મળી જશે, નોકરી વગેરેમાં પણ પ્રમોશન મળશે, નવી નોકરી પ્રાપ્ત થવાના યોગો પણ બની રહ્યા છે. સંતાન અંગેની ચિંતામાં થોડી વૃદ્ધિ થતી હોય એવું લાગે છે. અને ખાસ કરીને તમારે કોઈની જામીનગીરી લેવાની નથી. વ્યસનથી મિત્રો દૂર રહેવાની જરૂર છે. વિદેશ યાત્રા વગેરેના જે કાર્યો છે એમાં કોઈ ખોટું કામ થતું હોય તો એનાથી જરા દૂર રહેજો, કારણ કે ક્યાંક ખોટા ડોક્યુમેન્ટ્સ ન થઈ જાય એની કાળજી અવશ્ય લેજો. તો શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરજો અને ઓમ નમઃ શિવાય મંત્રની માળા કરી અને મગનું દાન કોઈ પણ ગરીબને આપી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું તુલા રાશિ. ર ત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા આવકની શરૂઆત તો થઈ રહી છે, આવકમાં તમને ફાયદો થશે. થોડી શારીરિક પીડા અને શારીરિક વ્યાધિ થવાની સંભાવના તો વધી રહી છે. ખાસ કરીને આર્થિક રૂપે સમય સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે. નવી નોકરી કે નવી ગતિની પ્રાપ્તિ પણ થાય એટલે નવું કામ પણ તમને મળે એવા સંકેતો છે. વ્યાપારીઓ માટે પણ સમય સારો અને ઉત્તમ છે. વિદેશ યાત્રા વગેરેની જે ફાઇલો તમે મૂકી હશે એ ફાઇલો ક્લિયર થાય એવા સંકેતો પણ આજે દેખાય છે. મિત્રો, આજે જલ્દબાજી કે ઉતાવળ કરવાની બિલકુલ જરૂર નથી, કારણ કે ઉતાવળમાં આપણું કામ બગડે એવા સંકેતો દેખાય છે. અને કોઈ ખોટા માણસો સાથે મત મતાંતર ન થઈ જાય એની ખાસ ધ્યાન રાખવું. પૈસાની લેવડ દેવડથી બિલકુલ દૂર રહેજો. વ્યસન બિલકુલ ન કરતા અને ખાસ કરીને સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર બિલકુલ ન રહેતા. તો ચાલો મિત્રો, આજે ઉપાય શું કરશો? તો ઉપાયમાં આજે તમારે એ ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃશ્ચિક રાશિ. ન અને ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે વૃશ્ચિક રાશિના જાતકોએ આયોજનો બહુ બનાવ્યા છે. તમારા જે આયોજનો છે એ આયોજનો પરિપૂર્ણ પણ થઈ રહ્યા હોય એમ દેખાય છે, પરંતુ આમાં મિત્રો એવું બની રહ્યું છે કે જે તમે યોજનાઓ બનાવો છો એ યોજનાઓ ઘણી વખત વિફળ પણ થતી હોય એવું લાગે છે. કાયદા કાનૂનની બાબતમાં તમને થોડી દિક્કત પડે અથવા તેમાં થોડી તકલીફનો સામનો કરવો પડે એવું બની શકે છે. પતિ પત્ની વચ્ચે મત મતાંતર દેખાઈ રહ્યો છે અને ખાસ કરીને સંતાન અંગેની થોડી ચિંતા મગજની અંદર તમને ફરી રહી છે.
દોડ કરીને કોઈ કામ કરવાની જરૂર નથી, એટલે કે હું બહુ મોટો, હું બહુ અહંકારી એવું બધું વિચારીને કામ કરવાની જરૂર નથી. આપણી સામે જે કામ આવી રહ્યું છે એ કામને સહર્ષ સ્વીકાર કરી અને એ કામમાં ધ્યાન આપવાની જરૂર છે. નોકરી વગેરેમાં પ્રમોશન મળશે અને ખાસ કરીને પતિ પત્નીના સંબંધો થોડા સુધરે એવા સંયોગો પણ દેખાય છે. શું કરશો તો મિત્રો, ખોટા બદલાની ભાવનાથી કોઈ ખોટું કામ ન કરતા અને ખાસ કરીને જૂઠી જામીનગીરી કોઈની ન લેતા. વ્યસનથી તમારે દૂર રહેવાની જરૂર છે. ઉપાય તરીકે આજે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ચણાની દાળ વિષ્ણુ મંદિરમાં આપી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહો અને ગોચરની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો સમય તો સારો દેખાય છે. બિઝનેસ વ્યાપારમાં તમને સફળતા મળી રહી છે. ભાગ્ય તમારો સાથ આપતું હોય એમ લાગે છે. જે મિત્રોનો તમને સાથ ન હતો એ પણ સાથ આજે મળે એવું દેખાય છે. ખાસ કરીને પતિ પત્નીના સંબંધો સારા રહેશે. લગ્ન વગેરેની જે વાતો બંધ થઈ ગઈ હતી એ વાતો પાછી ચાલુ થશે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ તમારો બની રહ્યો છે અને ખાસ તમારા માટે આજે સવાલ જે તમને લાભ આપે એવા સંજોગો છે, તો વ્યાપારીઓ માટે કંઈક નવા સમાચાર આજે મળે એવા સંકેતો પણ દેખાય છે. નવા ગ્રાહકો સાથેના સંપર્કો તમને ફાયદો કરાવશે. નાની મોટી યાત્રા પર જવાનું થઈ શકે છે. શું કરશો તમે? તો આજે તમારે પૈસાની લેવડ દેવડથી મિત્રો દૂર રહેવાની જરૂર છે અને ખાસ કરીને કોઈ વ્યક્તિની સાથે ખોટા સાક્ષી કે જુબાની આપવા જવાની જરૂર નથી, એટલે કોર્ટ કચેરીથી જરા દૂર રહેવાની જરૂર છે. ખોટી મારપીટ કે ક્રોધ કરવાની પણ જરૂર નથી. આજે તમારે એ ગરીબને વસ્ત્રનું દાન આપી દિવસની શરૂઆત કરો, સારામાં સારો દિવસ તમારો જશે. ચાલો જોઈએ હવે આપણે મકર રાશિ. ખજ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહો પ્રમાણે દિવસ સારો અને ઉત્તમ દેખાય છે. ગ્રહ ગોચરની સ્થિતિ સારી દેખાય છે, પરંતુ મિત્રો આવક કરતા જાવકમાં થોડો વધારો થઈ રહ્યો છે. પૈસા તમારા જે આપેલા છે કદાચ ફસાતા હોય એવું લાગે છે. ક્યારેક ઉચાટ અને ટેન્શન પણ મનગજની અંદર આવે એવું આ સંજોગો દેખાય છે.
પતિ પત્નીનો સાથ સહકાર તો સારો રહેશે, પણ સંતાન અંગેની થોડી ચિંતા તમને વધારે થાય એવા સંકેતો દેખાય છે. સંતાન પ્રાપ્તિનો યોગ તો સારો છે. નોકરી વગેરેમાં પ્રમોશન મળશે. મિત્રો, કોઈની જોડે પૈસાની લેવડ દેવડ બિલકુલ ન કરતા અને ખાસ કરીને વ્યસનથી બિલકુલ દૂર રહેજો. શું કરશો તમે? તો આજે તમારે ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કુંભ રાશિ. ગ શ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો સમય સારામાં સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે. જમીન મકાનના કેટલાક પ્રશ્નો તમારા અટવાયેલા હતા, એ પ્રશ્નોનું સોલ્યુશન તો જરૂર આવશે. જે તમારા મિત્રો છે થોડા તમારાથી જુદા થતા હોય એવું પણ લાગે છે. ખાસ કરીને કુટુંબ અને પરિવાર સાથે પણ થોડો મત મતાંતર થોડા મત મતાંતર થાય એવા સંકેતો સંકેતો ગ્રહો આપે છે. કોર્ટ કચેરીમાં કોઈ મેટર હોય તો એમાં થોડી સફળતા તો જરૂર મળશે તમને અને તમે બહાર પણ આવી જાઓ એવા સંકેતો દેખાઈ રહ્યા છે. ઉતાવળ એટલા માટે નહીં કરવી કે ઘણી વખત તમારી ઉતાવળને લીધે કામ બગડી શકે એવા સંકેતો પણ છે, માટે સાચવીને કામ કરવું જરૂરી છે. તો મિત્રો, શું કરશો તમે? તો આજે તમારે પીપળે જળ ચઢાવી.